હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ફરી એકવાર વરસાદ વરસ્યો છે, ત્યારે ઉત્તર ગુજરાતમાં પણ મેઘમહેર જોવા મળી છે. છેલ્લા 2 કલાકમાં બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સૌથી વધુ બનાસકાંઠાના દાંતામાં 3.66 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે પાલનપુરમાં 2.09 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે લાખણીમાં 1.38 ઇંચ વરસાદ વરસ્યો છે. જો છેલ્લા 24 કલાકના વરસાદની વાત કરીએ તો ગુજરાતના 54 તાલુકામાં વરસાદ વરસ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે. તો રાજ્યમાં વરસાદી સિસ્ટમ તો સક્રિય છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં વર્તાય છે. તો વરસાદ ઘટવાની સાથે રાજ્યમાં તાપમાનનો પારો વધવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું અનુમાન છે કે આગામી દિવસોમાં ગરમીનો પારો પહેલી 2 ડિગ્રી સુધી વધી શકે છે.